પોરબંદરના રાતીયા ગામે જીવલેણ હુમલાની ઘટના બની હતી, જેમાં એક યુવાન પર બે શખ્સોએ હુમલો કરતા તેનું રાજકોટ ખાતે સારવાર દરમિયાન મોત થયું હતું. આથી પોલીસ દ્વારા ફરિયાદમાં હત્યાની કલમ ઉમેરવા તાજવીજ હાથ ધરાઈ હતી અને બંને આરોપી જેલ હવાલે કરાયા છે. રાતીયા ગામે વાડી વિસ્તારમાં રહેતા મ્યાંજરભાઈ ગાંગાભાઈ કેશવાલાએ માધવપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે તારીખ 18 સવારે ખેતરમાં વાવેતર કરતા હતા ત્યારે પુત્ર પરબતે ફોન કરીને જણાવ્યું હતું કે મ્યાંજરભાઈના ભાઈ દેવશીભાઈને પરબત નાથા ઓડેદરા અને કારા પરબત મોરી સાથે માથાકૂટ થઈ હોવાથી તે લોહી લુહાણ હાલતમાં છે અને તેને પોરબંદરની ખાનગી હોસ્પિટલે ખસેડાયા છે. તેમ જણાવતા મ્યાંજરભાઈ તાત્કાલિક porbandar પહોંચી ગયા હતા અને પરબતને પૂછતા તેણે એવું જણાવ્યું હતું કે લોખંડના પાઇપ પડે પરબત અને કારા નામના શખ્સોએ બેફામ માર માર્યો હોવાથી ગંભીર હાલત છે. ત્યારબાદ તબીબે રાજકોટ રિફર કરતા તેઓને રાજકોટની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓના માથાના ભાગે ઓપરેશન કર્યા બાદ આઈસીયુ વિભાગમાં વેન્ટિલેટર ઉપર બેભાન હાલતમાં હતા, જેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. હુમલાનું કારણ એવું જાહેર થયું છે કે બંને આરોપીઓ રાતીયા ગામે આવેલ ગાયત્રી સામૂહિક સરકારી મંડળના સભ્ય હોવા છતાં મંડળીની જમીનમાં વાવેતર કરવા ગયા હતા. તેથી દેવશીભાઈ મંડળીના પ્રમુખ હોવાથી તેમણે ખેતરમાં વાવેતર કરવાની ના પાડતા બંને ઉશ્કેરાઈ ગયા હતા અને જીવલેણ હુમલો કરીને હત્યા કરી હતી.
મારામારી બનાવ છે, હત્યા થઈ, સમગ્ર કેસ શું છે, પોલીસ શું કરી રહી છે?
માધવપુર પોલીસ સ્ટેશન વિસ્તારના રાતીયા ગામે તારીખ 18/11/2025ના રોજ સીમમાં જે રાતીયા ગામ સામુદાયિક સહકારી મંડળી છે, ગાયત્રી સામુદાયિક સહકારી મંડળીની જમીનમાં ભોગ બનનાર દેવશીભાઈ કેશવાલા અને એમની ઉપર આ જમીન જે છે એને ખેડવા બાબતના વિવાદ બાબતે રાતીયા ગામના જ બે માણસો જે આ કેસમાં આરોપી છે, પરબત નાથા વડોદરા અને કારા પરબત મોરી, આમના દ્વારા બોલાચાલી અને ત્યારબાદ હુમલો થવાનો બનાવ બનેલ. જેના અનુસંધાને માધવપુર પોલીસ સ્ટેશનમાં તારીખ 19/11/2025ના રોજ 307નો ગુનો, હાફ મર્ડરનો ગુનો દાખલ થયેલ હતો. ત્યારબાદ સારવાર દરમિયાન આજે ભોગ બનનાર છે દેવશીભાઈ, એમનું અવસાન થતાં હવે આ જે ગુનો છે એમાં ખૂનની કલમના ઉમેરાની તજવીજ માધવપુર પોલીસ સ્ટેશન વતી શરૂ છે. આ કેસના જે બંને આરોપીઓ છે એ બંનેને અટક કરી લેવામાં આવેલા છે અને બંને આરોપીઓ હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે.
બંને આરોપીના નામ શું છે, એના ગુનાહિત ઇતિહાસ?
બંને આરોપીઓ પૈકી એકનું નામ પરબતભાઈ નાથાભાઈ વડોદરા અને બીજાનું નામ કારા પરબત મોરી છે. બંને રાતિયા ગામના છે, વતની છે. અને બંને જે આ મંડળીની જમીન હતી એ જમીન મંડળીના જે બીજા કોઈ સદસ્ય છે એમના કહેવાથી ખેડવા માટે ગયેલા હતા, એવી માહિતી વિગત અમને તપાસ દરમિયાન જાણવા મળી છે.
પોલીસે આ હત્યાના મામલે બંને આરોપીને અગાઉ જ મારામારીના ગુનામાં ઝડપી લીધા હતા, જેને જેલ હવાલે કરી વધુ તપાસ હાથ ધરી હતી. ત્યારે યુવાનનું મોત નિપજતા હત્યાની કલમ ઉમેરાઈ છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.